સાલ 1988માં ધોરાજીથી દિલ્હી સુધી રામ જન્મભૂમિ મુક્તિ માટે 1400 કિલોમીટરનો પ્રવાસ ખેડતા 3 યુવાનોની મહેનત રંગ લાવી. સાલ 1990માં પહેલી રામ મંદિરની કાર સેવાની ચળવળ થઈ હતી અને ત્યારબાદ રામ મંદિર માટે પણ ઘણી ચળવળ કરવામાં આવી હતી અને 1992માં બાબરી મસ્જિદ ધ્વંસ કરવામાં આવેલ, પણ રામ મંદિર અને રામ જન્મભૂમિ મુક્તિ માટે સાલ 1988માં રામ જન્મભૂમિ મુક્તિ માટે ધોરાજીથી દિલ્હી સુધીનો 1400 કિલોમીટરનો સાયકલ પ્રવાસ ધોરાજીના 3 યુવાનોએ કર્યો હતો, જેમાં કાંતિભાઈ પંજવાણી તથા મહેન્દ્રભાઈ ધીનોશા તથા શિરીષભાઈ ધીનોશા નામના યુવાનો ધોરાજી રેલવે સ્ટેશનથી સાયકલનો પ્રવાસ ખેડ્યો હતો અને ધોરાજી હિન્દુ પરિષદ તથા બજરંગ દળના 3 યુવાનો રામ જન્મભૂમિ મુક્તિ માટેની ચળવળ કરી હતી. ધોરાજીથી દિલ્હી તરફ જવા માટેના 1988ના પ્રધાનમંત્રી અને દેશના ત્યારના ગૃહપ્રધાનને આવેદનપત્ર પાઠવવા માટે આ 3 યુવાનો ધોરાજીથી રાજ 100નું કિલોમીટર કાપીને 14મા દિવસે દિલ્હી પહોંચ્યા બાદ રામ જન્મભૂમિ મુક્તિ માટેનું આવેદનપત્ર પાઠવેલ હતું અને 1988ની આ ચળવળ 2024માં મહેનત રંગ લાવી હતી અને હાલ જે રામ મંદિર તૈયાર થઈ ગયું છે અને 22 તારીખના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે 1988માં સાયકલ પ્રવાસ ખેડનાર યુવાનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયેલો જોવા મળ્યો છે અને રામ મંદિર તૈયાર થઈ ગયું છે તેની ખુશી વ્યક્ત કરી હતી.
લલિત વોરા, પ્રમુખ, વેપાર ઉદ્યોગ મહામંડળ ધોરાજી. આજે દેશ રામ જન્મભૂમિ સ્થાન પર ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠાનો ઉત્સવ જ્યારે ઉજવી રહી છે ત્યારે ખૂબ જ આનંદ છે. આખા દેશની અંદર આ આનંદ પ્રવર્તે છે. દેશ આખા શહેરની અંદર, ધોરાજી શહેરની અંદર પણ ઝંડીઓ, ભગવાન શ્રી રામના કટઆઉટ વગેરેથી સુશોભન થઈ રહ્યું છે. મંદિરોની અંદર પૂજા અર્ચના, પ્રસાદીનો વિતરણ, ઘંટનાદ, શંખનાદ વગેરેથી રામલલાને આવકારવાના છીએ. પણ મારે વિશેષ માહિતી આપના માધ્યમથી આખા દેશને આપવી છે કે આમાં આ 1988ની અંદર જ્યારે આ રામ જન્મભૂમિ મુક્તિ થાય એના માટે થઈ અને અમારા ધોરાજીના 3 યુવાનો કાંતિલાલ પંજવાણી, મહેન્દ્ર ધીનોજા અને શિરીષ ધીનોજા, આ 3 યુવાનો ધોરાજીથી સાયકલ દ્વારા 1988ની અંદર તેઓ આ રામ જન્મભૂમિ મુક્તિ થાય એના માટે થઈ અને જે તે વખતના પ્રધાન, મુખ્ય પ્રધાન, વડાપ્રધાન અને ગૃહપ્રધાનને આ આવેદનપત્ર આપવા માટે અમારા 3 યુવાનો ધોરાજીથી દિલ્હી 1400 કિલોમીટરનો સાયકલનો પ્રવાસ કરીને ગયા હતા આ સમાજની જાગૃતિ માટે. એટલે મને કહેતા ગર્વ થાય છે કે 500 વર્ષનો જે સંઘર્ષ છે તેના પાયાની અંદર અમારા ધોરાજી પણ છે. ધોરાજીના 3 યુવાનો સાયકલ પ્રવાસ કરી અને આ સમાજને જાગૃતિ આપવા માટે ત્યારે ગયા હતા અને આજે એ 500 વર્ષના સંઘર્ષ બાદ આજે જ્યારે રામલલાની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ધોરાજી ગૌરવ સાથે ખૂબ જ આનંદ અનુભવે છે અને ખૂબ જ સક્રિય છે ધોરાજીની અંદર. આજે જ્યારે પ્રતિષ્ઠા થશે ત્યારે દરેક મંદિરોની અંદર, જાહેર સ્થળોની અંદર જાહેર પ્રસારણો થવાના છે, શંખનાદ થવાના છે, ઘંટનાદ થવાના છે, મહાઆરતીઓ થવાની છે. ખૂબ જ માહોલ ઉત્સાહપૂર્વક માહોલ થઈ રહ્યો છે. જય જય શ્રી રામ.
પંજવાણી કાંતિલાલ ચિમનલાલ.
અત્યારે તમે જે 1400 કિલોમીટર સાયકલનો જે પ્રવાસ કર્યો હતો, કેટલા દિવસનો પ્રવાસ હતો? આવેદન આપવાનો તમારો મુખ્ય હેતુ શું હતો?
અમારો ધોરાજીથી પ્રવાસ સાયકલ દ્વારા દિલ્હી લગી જવાનો હતો અને અમે રામ જન્મભૂમિ અયોધ્યા મુક્તિ માટેનું અમારું આવેદનપત્ર આપવા જવાનો હતો. અમે 11 દિવસે આ પ્રવાસ સાયકલ દ્વારા પૂરો કર્યો અને 1988ની અંદર આ અમે 34-35 વર્ષ પહેલાં સાયકલ લઈને અમે 3 યુવાનો ધોરાજીથી ગયેલા. આજે જે માહોલ બની રહ્યો છે એ માહોલની અમને હર્ષ દિવાળી કરતાં પણ અત્યારે આનંદ થઈ રહ્યો છે હૃદયની અંદર, એવો અમને બસ આપના બધાનો સહકાર બની રહે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.